કચ્છના દરિયાકાંઠેથી બિનવારસી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છના ગાંધીધામના ખારી રોહર પાસેના નિર્જન વિસ્તારમાંથી એક સાથે ડ્રગ્સના 12 પેકેટ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી છે. દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવેલા ડ્રગ્સનું વજન 12 કિલોગ્રામ છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત રૂપિયા 120 કરોડ આંકવામાં આવી રહી છે. દરિયાકાંઠે એક સાથે એક જ જગ્યાએ ડ્રગ્સના આ પેકેટ કઈ રીતે આવ્યા તે સવાલનો જવાબ મેળવવા હાલ પૂર્વ કચ્છ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
દેશમાં સૌથી મોટો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો ગુજરાત ધરાવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી કચ્છ જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં તણાઈને આવેલા ડ્રગ્સના બિનવારસી પેકેટ મળી આવતા રહે છે. દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ સુરક્ષા એજન્સીઓ દ્વારા ડ્રગ્સના બિનવારસી પેકેટ જપ્ત કરવામાં આવતા હોય છે. ત્યારે વધુ એકવાર ગાંધીધામના ખારી રોહર પાસેથી 12 કિલો ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવતા પોલીસ ચોંકી ઉઠી છે. આ મામલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગત રાત્રિના સમયે પોલીસને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ ખારી રોહરની હદમાં આવતા દુર્ગમ કોસ્ટલ એરિયામાં પહોંચી હતી અને ડ્રગ્સનો 12 કિલોના જથ્થાને હસ્તગત કર્યો હતો. હાલ આ જથ્થાની કિંમત રૂપિયા 120 કરોડ આંકવામાં આવી રહી છે. વધુ ખરાઈ માટે મળેલા પેકેટના પદાર્થના સેમ્પલ મોકલવાની કામગીરી પોલીસે હાથ ધરી છે. અલબત્ત, આટલી મોટી માત્રામાં એક જ સ્થળે અત્યાર સુધી મળેલા પેકેટોથી અલગ તરી આવતા માદક પદાર્થના પેકેટ કેવી રીતે અહીં સુધી પહોંચ્યા, કેટલા સમયથી પડતર છે તે સહિતના પ્રશ્નોના ઉકેલ માટે બી ડિવિઝન પોલીસ તપાસ કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ડ્રગ્સના પેકેટ મળ્યા છે તેના પર અંગ્રેજીમાં બ્લો અપ લખેલું છે.
ત્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ 82 જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ 820 કરોડ જેટલી હતી. અને અત્યારે જે 10 પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ 12 કિલો જેટલું વેટ છે અને 120 કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે.
4 મહિના પહેલા કચ્છમાંથી 12 દિવસમાં 150 પેકેટ મળ્યા હતા. 8 જૂન 2024થી 20 જૂન 2024 દરમિયાન કચ્છમાંથી મળી આવેલું ડ્રગ્સ. તારીખ 8ના કડુલી પાસેથી કોઠારા પોલીસને ચરસનું એક પેકેટ મળ્યું. તારીખ 9ના કડુલી પાસેથી જ ચરસના 9 પેકેટ મળ્યા. તારીખ 11ના સૈયદ સુલેમાન ટાપુ પરથી જખૌ મરીન પોલીસને ચરસના 10 પેકેટ મળ્યા. તારીખ 13ના જખૌ દરિયાકાંઠેથી મરીન પોલીસને ચરસના 10 પેકેટ મળ્યા. તારીખ 14ના સુથરી પાસેથી એસઓજીને 10 પેકેટ મેથા એમ્ફેટામાઇનના મળ્યા. તારીખ 15ના પિંગલેશ્વર ખાતેથી એસઆઈબી અને મરીન પોલીસને ચરસના 10 પેકેટ મળ્યા. તારીખ 16ના કિદરત બેટ પરથી જખૌ મરીન અને મરીન કમાન્ડોને ચરસના 10 પેકેટ મળ્યા. તારીખ 18ના પિંગલેશ્વર કોઠારા વચ્ચેના કાંઠેથી જખૌ મરીન અને એસઆઈબીને ચરસના 10 પેકેટ મળ્યા. તારીખ 19ના જખૌ મરીન અને એસઆઈબીને 8 પેકેટ મળ્યા. તારીખ 19ના બીએસએફને પીર સુલેમાન બેટ અને જખ થડા ક્રીક પાસેથી 10-10 પેકેટ મળ્યા. તારીખ 19ના લખપતના નારાયણ સરોવર પાસેના દરિયાકાંઠેથી બીએસએફને હેરોઇનના 19 પેકેટ મળ્યા. તારીખ 20ના જખૌ મરીન અને મરીન કમાન્ડોને જખૌના પીર સુલેમાન સેદ બેટ પરથી 10 પેકેટ મળ્યા. 4 મહિના પહેલા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 8 દિવસના સમયગાળામાં જ ડ્રગ્સના 100 જેટલા પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા, જેની બજાર કિંમત 50 કરોડ રૂપિયા આંકવામાં આવી હતી. 4 મહિના પહેલા રૂપેણ બંદર તથા વરવાળા વિસ્તારના દરિયાકાંઠેથી ચરસના 30 પેકેટનો જથ્થો બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો, જેનું કુલ વજન 32 કિલો હતું અને તેની કુલ કિંમત 16.65 કરોડ જેટલી થાય છે. ત્યારબાદ ફરી દ્વારકાના દરિયાકાંઠેથી 16.3 કરોડની કિંમતનો 32 કિલો ચરસનો જથ્થો મળ્યો હતો. ત્યાર પછી દ્વારકા તાબેના વાંસુ ગામ વિસ્તારમાં આવેલા દરિયા કિનારા પાસેથી પણ પોલીસે ચરસનો બિનવારસી જથ્થો કબજે કર્યો હતો. Bureau report, B India news.